લિંબાયત જનતા ડેરી પાસે છત્રપતિ શિવાજીનગરમા આપ પાર્ટી દ્વારા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપ પાર્ટીના નેતા સહિત કાર્યકર્તાઓ અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ લિંબાયત વિસ્તારમાં વોર્ડ નંબર પચીસ સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અંતર્ગત જનસભા રાખવામાં આવેલી હતી અને આ વિસ્તારના લોકો આમ આદમી પાર્ટીથી ખૂબ સારી રીતે પરિચિત થયા છે અને સૌ લોકોએ એક વાત નક્કી કરી લીધી છે કે વર્ષોથી અમે ભાજપ અને કોંગ્રેસની રાજનીતિમાં ખૂબ પીસાઈ ગયા, હવે અમે કંઈક નવું ઈચ્છીએ છીએ, નવું પરિવર્તન લાવવા માંગીએ છીએ અને પરિવર્તનનો વિકલ્પ માત્ર આમ આદમી પાર્ટી છે, જે શિક્ષણ અને સ્વાસ્થ્યની અને જનહિતની રાજનીતિની વાત કરે છે અને ગ્રાઉન્ડ ઉપર પણ પણ સાચા અર્થમાં જનહિતની રાજનીતિ કરતી આમ આદમી પાર્ટીને લોકો ચાહે છે. એટલે ઘણી મોટી સંખ્યામાં લોકો આવ્યા. અત્યારે કાંઈ ચૂંટણી નથી અને વગર ચૂંટણીના માહોલમાં પણ આટલી સંખ્યામાં આ વરસાદના વાતાવરણમાં સભાથી અડધો પોણો કલાક અગાઉ હજી વરસાદ બંધ થયો અને છતાં પણ આ લોકો આવ્યા, એ ઉત્સાહ બતાવે છે કે આવનારા સમયમાં લિંબાયતમાં વોર્ડ નંબર પચીસ, અઢાર, છવ્વીસ, સત્તાવીસમાં પણ આમ આદમી પાર્ટીનું ઝાડુ ચાલવાનું છે અને એ નક્કી કરી લીધું છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જનસભાના માધ્યમથી આપ પ્રજાને શું મેસેજ આપવા માંગો છો?
જનસભાના માધ્યમથી અમે મેસેજ આપવા માંગીએ છીએ કે આપણે જે પ્રતિનિધિને ચૂંટીએ છીએ એ પ્રતિનિધિ આપણો પ્રતિનિધિ હોવો જોઈએ, આપણા માટે કામ કરવાવાળો પ્રતિનિધિ હોવો જોઈએ, આપણા બાળકો માટે સારી શિક્ષણ વ્યવસ્થા કરે, આપણા પરિવાર માટે સારી આરોગ્યની સુવિધાઓ ઉપલબ્ધ કરાવે, આપણી આસપાસમાં સાફ સફાઈ, રોડ રસ્તા સારા બને, ગટર અને પાણીની વ્યવસ્થા સારી થાય અને એના માટે જે પ્રયાસરત રહીએ એવા પ્રતિનિધિને ચૂંટીને મોકલવો જોઈએ અને એવો પ્રતિનિધિ એટલે જનહિતની રાજનીતિ કરતી આમ આદમી પાર્ટીનો પ્રતિનિધિ અને લોકો આ વખતે આમ આદમી પાર્ટીને પસંદ કરશે એ આજે વગર ચૂંટણીના માહોલે સ્પષ્ટતા સાથે અહીં દેખાય.
જય હિન્દ સાથીઓ, મારું નામ સૈયદ જફર અલી છે. વોર્ડ નંબર પચીસથી છું અને સુરત શહેર મહામંત્રી છું માઇનોરિટી વિંગમાં આમ આદમી પાર્ટીથી. આજે આપણા વોર્ડ નંબર પચીસમાં ગુજરાત જોડો જનસભા રાખવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવેલા હતા અને સતત બે કલાકથી ભારેમાં ભારે વરસાદ હતી, તો અમને એવું લાગતું હતું કે આ જનસભા લગભગ કેન્સલ કરવી પડશે અને પબ્લિક નહીં આવે, તો પણ લોકો ઘરેથી અહીંયા આવ્યા છે અને અમારી પાર્ટીએ જે આગળ જે એમના કાર્યો કરવાના છે એ બતાવ્યું છે અને કરશે.
તમે પ્રજાને શું મેસેજ આપવા માંગો છો?
પ્રજાને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે આપણે ત્રીસ વર્ષથી ભારતીય જનતા સત્તામાં છે, પણ ત્રીસ વર્ષથી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી વિપક્ષમાં બેઠી છે, તો પણ એનો વિરોધ જે પ્રમાણે આમ આદમી પાર્ટી કરી રહી છે કે સુરતમાં વોર્ડ નંબર પચીસ છે, એમાં ભારતીય જનતા પાર્ટીના જ કોર્પોરેટરો છે, છતાં વોર્ડ નંબર સત્તા સત્તરના અમારા ધર્મેશભાઈ ભંડેરી, જે પૂર્વ વિપક્ષના આમ આદમી પાર્ટીના નેતા હતા, તેઓ અહીં કામ કરે છે. તો મેં એક જ વાત કહેવા માંગીશ કે આ વખતે આપણો જે વિચાર છે બદલવું પડશે. હવે ઓનલી હવે ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટી. બહુ થયું કોંગ્રેસ, બહુ થયું ભાજપ, હવે ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટી. જય હિન્દ, જય ભારત.
એવા કયા મુદ્દા છે જેને લઈને તમે જન વચ્ચે જવાના છો?
અમારા જે મુદ્દા છે, બે મુદ્દા મહત્ત્વના છે, સ્વાસ્થ્ય અને શિક્ષણ. મનુષ્યના જીવનમાં સ્વાસ્થ્ય અને શિક્ષણ જરૂરી હોય છે. એ ગરીબનો છોકરો હોય કે અમીરનો છોકરો હોય, બંને માટે સ્વાસ્થ્ય અને શિક્ષણ જરૂરી છે. એ આમ આદમી પાર્ટીના મહત્ત્વના પાયા છે.
कार्यक्रम हमारे हो रहे हैं और बहुत आगे जा रहे हैं। तो मैं ये कहना चाहूँगी, मैं लिंबायत की बेटी हूँ, मेरा नाम सोना स्वीट आर्टिस्ट से भी मुझे जानते हैं, बट मैं लिंबायत की जितनी भी महिलाएं सबको यही कहना चाहूँगी कि हमारे साथ जुड़े, ज़्यादा से ज़्यादा आगे बढ़े। हमारी लिंबायत की हालत बदलनी है तो हमको सपोर्ट करे, आम आदमी से जुड़े। मैं आम आदमी की कार्यकर्ता हूँ और ये मेरी माँ बहनें जो साथ में जुड़ी है, बस आपको भी जुड़ना है और आगे बढ़ना है और हमको ज़्यादा से ज़्यादा सपोर्ट करे। बस आपका सपोर्ट चाहिए और कुछ नहीं चाहिए। मैं गर्व से बोलती हूँ कि मैं लिंबायत की एक आम आदमी की बेटी हूँ, मुझे कोई ये चीज़ बोलने में वो नहीं है। पर मैं आप लोगों से भी ये चाहती हूँ कि हर बार हमने हर साल बस बीजेपी बीजेपी बीजेपी, हर बार हम खरीदे गए बेचे गए, बाकी अब कुछ खरीदना बेचना नहीं, अब हमको किसको लाना है वो हमको सोचना है।
इस बार इस बार
इस बार चार से पाँच महीने बाद में हमारा इलेक्शन, चार से पाँच महीने बाद में हमारा इलेक्शन आ रहा है, तो आपसे माँ बहनों से हम रिक्वेस्ट करना है और बहुत बहुत दिल से रिक्वेस्ट करती मैं सबसे कि मैं आप हमारे साथ खड़े हो जाए और हमको सपोर्ट करें।
इलेक्शन होता है, इलेक्शन आ रहा है। इस बार वोट इस बार इस बार आम आदमी का बटन दबाए, झाड़ू वाले का बटन दबाए।
बस सपोर्ट चाहिए और कुछ भी नहीं चाहिए आप लोगों से। ज़्यादा से ज़्यादा हम लोगों को सपोर्ट। और अब मेरी माए बहनें जो बाहर निकलने के लिए शर्माती, वो हम सबसे मिले, हम सबसे जुड़े ज़्यादा से।